અરે વાહ, કેમ છો બધા મિત્રો? તમે ક્યારે વિચાર્યું છે કે આપણે ફુદીનો કહીએ છીએ પણ એમાં અલગ અલગ જાતો છે? હમ કોઈ સ્પિયરમિન્ટ છે તો કોઈ પેપરમિન્ટ, અને હા, કોઈ છે જંગલી ફુદીનો, મેન્ટા આર્વેન્સિસ. પણ દવાઓમાં ખાસ કરીને શરદી ખાંસી માટે કયું સૌથી વધુ અસરકારક છે? ચાલો, આજે આ વિડીયોમાં આપણે એ જ જાણીશું જ. મેન્ટા આર્વેન્સિસ, જેને આપણે સામાન્ય રીતે જંગલી ફુદીનો કે ક્ષેત્ર ફુદીનો કહીએ છીએ, એક બહુવર્ષાયુ વનસ્પતિ છે. આ છોડ લામિએસી પરિવારનો સભ્ય છે, જેમાં તુલસી, રોઝમેરી અને ઋષિ જેવા બીજા સુગંધિત છોડ પણ આવે છે. અરે હા, આને ઓળખવું બહુ સહેલું છે. ગુજરાતી નામો અને ગૂંચવાડાની વાત કરીએ તો આપણી ગુજરાતી ભાષામાં ફુદીનો શબ્દ અલગ અલગ ફુદીના માટે વપરાય છે, એટલે ગૂંચવાડો થાય સ્વાભાવિક છે. મેન્ટા આર્વેન્સિસ માટે જંગલી ફુદીનો કે પહાડી ફુદીનો જેવા ચોક્કસ નામો વપરાય છે, જેથી એને બગીચાના સામાન્ય પેપરમિન્ટ અને સ્પિયરમિન્ટથી અલગ પાડી શકાય. આ ગૂંચવાડાનું મુખ્ય કારણ એ છે કે બધા ફુદીના દેખાવ અને સુગંધમાં સરખા લાગે, પણ એમની અંદરના તત્વો અને ઉપયોગોમાં બહુ મોટો તફાવત હોય છે. હવે એનું વાનસ્પતિક વર્ણન જોઈએ. આ છોડ ત્રીસથી સાઠ સેન્ટીમીટર ઊંચો હોય છે અને હા, ક્યારેક તો એ સો સેન્ટીમીટર સુધી પણ વધી શકે છે. એ જમીનમાં રહેલા રિઝોમ્સ દ્વારા ફેલાય છે અને એનાથી એકદમ ગાઢ ઝુમખું બનાવે છે. એની દાંડી જુઓ તો એકદમ ચોરસ આકારની હોય છે અને એના પર ઝીણા ઝીણા વાળ હોય છે. આ ચોરસ આકાર જ મિન્ટ પરિવારની ખાસ ઓળખ છે. પાંદડા દાંડી પર સામસામે ગોઠવાયેલા હોય છે. એનો આકાર લંબગોળ જેવો અને કિનારીઓ કરવત જેવી હોય છે. ફૂલો નાના, સફેદ કે આછા ગુલાબી રંગના હોય છે અને દાંડીના ઉપરના ભાગમાં ઘન વમળમાં ગોઠવાયેલા હોય છે. ખાસ વાત તો એની સુગંધની છે. આખા છોડમાં, ખાસ કરીને પાંદડામાં એકદમ તીવ્ર ફુદીના જેવી સુગંધ આવે છે. આનું કારણ એમાં રહેલું ખાસ તત્વ સેલ્ક્સપેવ મેન્થોલ છે. અને હા, મેન્ટા આર્વેન્સિસને ભેજવાળી અને ફળદ્રુપ જમીન બહુ ગમે. એ ખેતરો, નદી કિનારા અને ભીની જગ્યાઓમાં જોવા મળે છે.
આ છોડ મૂળ તો યુરોપ, એશિયા અને ઉત્તર અમેરિકાનો છે, પણ ભારતમાં ખાસ કરીને ઉત્તર પ્રદેશ, પંજાબ અને હરિયાણામાં એની વ્યાવસાયિક ખેતી થાય છે. અને હા, તેના પાંદડા અને દાંડીમાંથી જે તેલ કાઢવામાં આવે છે એમાં મેન્થોલનું પ્રમાણ સિત્તેરથી નેવું ટકા જેટલું ઊંચું હોય છે. આ જ કારણ છે કે મેન્થોલના સ્ફટિકો બનાવવા માટે આ સૌથી બેસ્ટ છોડ છે. આ સ્ફટિકો જબરજસ્ત ઠંડક અને સુગંધ આપે છે. અરે મિત્રો, મેન્ટા આર્વેન્સિસ એટલે કે જંગલી ફુદીનો ફક્ત ઔષધીય દ્રષ્ટિએ જ નહીં, પણ આર્થિક રીતે પણ બહુ જબરજસ્ત મહત્વ ધરાવે છે. આ છોડમાંથી જે તેલ નીકળે છે, જેને આપણે મિન્ટ ઓઇલ કે મેન્ટા ઓઇલ કહીએ છીએ, એની વિશ્વભરમાં બહુ માંગ છે. ખાસ કરીને મેન્થોલ ઇન્ડસ્ટ્રી માટે તો આ તેલ વરદાન સમાન છે. Vicks, balm, cough syrup, toothpaste, mouthwash અને બીજી અનેક ઔષધિઓમાં આનો ઉપયોગ થાય છે. ભારતમાં ઉત્તર પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડ મેન્ટા ઓઇલના સૌથી મોટા ઉત્પાદક રાજ્યો છે. અને હા, આપણા દેશમાંથી આ તેલની અનેક દેશોમાં નિકાસ પણ થાય છે. આજના બજાર પ્રમાણે મેન્ટા આર્વેન્સિસનું શુદ્ધ તેલ આશરે અગિયારસોથી સત્તરસો રૂપિયા પ્રતિ કિલોના દરે વેચાય છે. ભાવમાં થોડો ફરક તેલની ગુણવત્તા અને શુદ્ધતા પર આધાર રાખે છે. એટલે જંગલી ફુદીનો ફક્ત ઘરના ઉપચાર માટે જ નહીં, પણ ખેડૂતો અને તેલ ઉત્પાદકો માટે પણ આવકનું એક મોટું સાધન છે. એ જ કારણ છે કે મેન્ટા ઓઇલને ગ્રીન ગોલ્ડ પણ કહેવાય છે. સમજાવો? મેન્ટા આર્વેન્સિસના પાંદડાને સીધા પણ ખાઈ શકાય છે. આ એક પરંપરાગત અને સરળ પદ્ધતિ છે, જેનો ઉપયોગ ઘણા વર્ષોથી થયો આવ્યો છે. તેના તાજા પાંદડાને ચાવવાથી તીવ્ર અને ઠંડક આપતો સ્વાદ આવે છે, જે શ્વસન માર્ગને તાજગી અને રાહત આપે છે. આ પ્રક્રિયાથી બંધ નાક અને ગળાની ખરાશમાં તાત્કાલિક રાહત મળે છે. આ ઉપરાંત પાંદડા ચાવવાથી મોંમાં રહેલા જીવાણુઓનો નાશ થાય છે અને શ્વાસની દુર્ગંધ પણ દૂર થાય છે, જેથી શરદી દરમિયાન મુખની સ્વચ્છતા પણ જળવાઈ રહે છે. આ પદ્ધતિ ખાસ કરીને ત્યારે ખૂબ અસરકારક છે જ્યારે તમે ચા બનાવવા કે વરાળ લેવાની સ્થિતિમાં ના હો. અને હા, પાંદડા સીધા ખાવાથી પાચન તંત્રને પણ ફાયદો થાય છે. તે પેટની ગેસ, અપચો અને પેટના દુખાવામાં રાહત આપે છે. મેન્થા આર્વેન્સિસમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ શરીરના કોષોને નુકસાનથી બચાવવામાં મદદ કરે છે અને રોગપ્રતિકારક શક્તિને વેગ આપે છે.
નોંધ: પાંદડા સીધા ખાતા પહેલા તેને પાણીથી બરાબર ધોઈ લેવા જરૂરી છે. વધુ પડતા પ્રમાણમાં સીધા પાંદડા ખાવા ટાળવા જોઈએ, કારણ કે તેના તીવ્ર સ્વાદને કારણે પેટમાં અસ્વાભાવિકતા થઈ શકે છે. સગર્ભાવસ્થા મહિલાઓ કે કોઈ ખાસ તબીબી સ્થિતિ ધરાવતા લોકોએ આ ઉપયોગ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી હિતાવહ છે. તો મિત્રો, આ હતી મેન્ટા આર્વેન્સિસ એટલે કે જંગલી ફુદીનાની સંપૂર્ણ માહિતી. આપણે જાણી લીધું કે આ છોડ માત્ર પરંપરાગત ઔષધીય ઉપયોગ માટે જ મહત્વનો નથી, પણ મેન્થોલ ઇન્ડસ્ટ્રી માટે તો આ સાચું ગ્રીન ગોલ્ડ છે. હં એના પાંદડા, તેલ અને મેન્થોલ સ્ફટિકો બધા જ આપણા સ્વાસ્થ્ય અને આર્થિક ક્ષેત્રે મોટું યોગદાન આપે છે. શરદી, ખાંસી, પાચન કે તાજગી માટે તમે તેને ઘરેલું રીતે વાપરી શકો છો, પરંતુ હંમેશા યાદ રાખવું કે વધુ પડતો ઉપયોગ નુકસાનકારક પણ બની શકે છે. એટલે તેનો ઉપયોગ મર્યાદિત માત્રામાં અને જરૂર પડે તો તબીબી સલાહ સાથે જ કરવો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા આશીર્વાદ રૂપે એક લાઇક કરો, તમારા બધા જ મિત્રો અને સગા સાથે શેર એટલે કે શેર કરો અને અમારી ચેનલ Jayendrasinh Officialને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આગામી વિડીયોમાં ફરી મળીશું એક નવી વનસ્પતિની રસપ્રદ માહિતી સાથે. ત્યાં સુધી કુદરતને સાચવો અને આરોગ્યમય રહો. ધન્યવાદ.